કોળિયાકના મધદરિયામાં નશાની હાલતમાં નાહી રહેલા યુવાનનો વિડીયો વાયરલ, પોલીસે કરી અટક. ભાવનગર શહેર અને જિલ્લામાં હાલ ગણપતિ મહોત્સવ અંતર્ગત છેલ્લા દિવસે લોકો ગણપતિની મૂર્તિ વિસર્જન કરવા માટે મોટી સંખ્યામાં કોળીયાક ખાતે ઉમટી પડે છે, ત્યારે આજ રોજ નિષ્કલંક મહાદેવના મધદરિયામાં એક યુવાન નશો કરેલ હાલતમાં દરિયામાં નાહવા પડ્યો હતો, જે લાંબા સમય સુધી દરિયામાં નાહતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે દરિયા કિનારે ફરજ બજાવતા સાગર રક્ષક દળના જવાનો અને ફાયર બ્રિગેડના જવાનો સ્પીડ બોટ લઈને દરિયામાં પહોંચ્યા હતા અને દરિયામાં નાહી રહેલા આ યુવાનને સ્પીડ બોટ મારફતે કિનારે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ જીવના જોખમે નશાની હાલતમાં મધદરિયે નાહી રહેલો આ યુવાન નશાની હાલતમાં જણાઈ આવતા યુવાનને ghogha પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો હતો. દરિયામાં નાહી રહેલા હાથબ ગામના મુન્નાભાઈ ભોળાભાઈ બારૈયા ઉંમર બત્રીસ નામના યુવાનની પોલીસે અટક કરી તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ તળે ghogha પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.